નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં મુંબઈમાં પેટ્રોલ ડીઝલ વાહનો પર પ્રતિબંધની તૈયારી. આના વિશે વિગતથી વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારે મુંબઈમાં ડીઝલ પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ મૂકવાની તૈયારી શરૂ કરી છે. વધતા પ્રદૂષણને ધ્યાનમાં રાખીને સાત સભ્યોની કમિટી બનાવવામાં આવી છે, જે ત્રણ મહિનામાં રિપોર્ટ આપશે. નિવૃત્ત આઈએએસ અધિકારી સુધીર શ્રીવાસ્તવ કમિટીનું નેતૃત્વ કરશે. કમિટી અભ્યાસ માટે એક્સપર્ટ એટલે કે નિષ્ણાંતને પણ સામેલ કરી શકશે. આ પ્રસ્તાવમાં મુંબઈ સાથે થાણે, રાયગઢ અને પાલઘર જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં સરકારી કરતા ખાનગી કર્મચારીનું દોઢ કલાક વધુ કામ. આના વિશે વિગતથી જાણીએ તો પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર સમિતિના સભ્ય ડોક્ટર શમિકા રવિ દ્વારા તૈયાર કરેલા working paper "Time Spent on Employment Related Activities in ઇન્ડિયામાં જણાવાયું છે કે ગુજરાતમાં સરકારી કરતા ખાનગી કંપનીમાં નોકરી કરતો કર્મચારી દોઢ કલાક વધુ કામ કરે છે. દેશના શહેરોમાં રોજગારી મેળવતો કર્મચારી એક દિવસમાં સરેરાશ સાત પોઈન્ટ આઠ કલાક અને ગામડામાં છ પોઈન્ટ પાંસઠ કલાક કામ કરે છે. ત્યાર પછીના વધુ એક અગત્યના સમાચારમાં વહાલી દીકરીઓ માટે ગુજરાત સરકારે ખોલ્યો ત્રણ હજાર કરોડનો પટારો. આના વિશે વિગતથી જાણીએ તો વર્ષ બે હજાર ઓગણીસથી ગુજરાતમાં વહાલી દીકરી યોજના અમલી બનાવાઈ છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં બે પોઈન્ટ અઠ્યોતેર લાખથી વધુ દીકરીઓની ત્રણ હજાર કરોડથી વધુની સહાય મંજૂર કરવામાં આવી છે. દીકરીના માતા પિતાની વાર્ષિક આવક બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવા નાગરિકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને રૂપિયા એક લાખ દસ હજાર ત્રણ હપ્તામાં ચૂકવાય છે. ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં સોફ્ટ ડ્રિંક્સ પીવાથી બે હજાર વીસમાં બાવીસ લાખ લોકોને ડાયાબિટીસ. આના વિશે વિગતે જાણીએ તો નેચર મેડિસિને એક સંશોધન પ્રકાશિત કર્યું છે, જે સૂચવે છે કે વર્ષ બે હજાર વીસમાં વૈશ્વિક સ્તરે ખાંડવાળા સોફ્ટ ડ્રિંક્સ પીવાથી કેટલાક લોકો ડાયાબિટીસ અને હૃદયરોગનો ભોગ બન્યા છે. ટાઈપ ટુ ડાયાબિટીસના કેસો ઉપરાંત સંશોધકોએ અંદાજ લગાવ્યો હતો કે સોફ્ટ ડ્રિંક્સ પીવાથી વૈશ્વિક સ્તરે ટાઈપ ટુ ડાયાબિટીસના અંદાજે બે પોઈન્ટ બે મિલિયન, હૃદયરોગના એક પોઈન્ટ બે મિલિયન કેસ સામે આવ્યા હતા. ત્યાં પછીના અગત્યના સમાચારમાં આ તારીખથી સુરતમાં હેલ્મેટ ફરજિયાત. આના વિશે વિગતથી જાણીએ તો સુરત શહેર પોલીસ હેલ્મેટને લઈને સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરશે અને આ ડ્રાઈવ પંદરમી ફેબ્રુઆરી પછી શરૂ કરવામાં આવશે. જે પણ વાહન ચાલક ટુ વ્હીલર પર હેલ્મેટ વગર પકડાશે તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે સુરત પોલીસ પણ શહેરીજનોને દંડ આપવા માટે તૈયાર છે. કોઈની પણ ભલામણ ચાલશે નહીં, એટલે હેલ્મેટ પહેરીને જ બહાર નીકળવું વધુ હિતાવહ છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રેક્ટર ખરીદવા ખેડૂતોને મળશે આટલા હજારની સહાય. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર પચાસ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય શરૂ કરવામાં આવી છે, જેમાં પચાસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા પિસ્તાલીસ હજારની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલની ખરીદી કરવાની રહેશે. આ લાભ મેળવવા માટે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકશે. એના પછીના અગત્યના સમાચારમાં કુંભ મેળામાં જીવ ગુમાવનારના પરિવારને રૂપિયા પચીસ લાખની સહાય. આના વિશે વિગતથી જાણીએ તો કુંભ મેળાની ભાગદોડ દુર્ઘટનામાં લગભગ ત્રીસ લોકોના મોતનો આંકડો સામે આવ્યો છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ ઘટનાને લઈ પ્રતિક્રિયા આપી હતી. ભાવુક થયેલા મુખ્યમંત્રીએ કહ્યું કે આ ઘટનાથી હું ખૂબ જ દુઃખી છું. મારી સંવેદનાઓ બધા મૃતકોના પરિવારો સાથે છે. તેમણે મૃતકોના પરિવારજનોને રૂપિયા પચીસ લાખની આર્થિક સહાયની જાહેરાત કરી છે. આ સાથે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસ માટે આદેશ પણ આપ્યો છે. એના પછીના અગત્યના સમાચારમાં ખેડૂતો માટે આનંદના સમાચાર. આના વિશે વિગતવાર જાણીએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે કે ખેડૂતો પાસેથી તુવેર પાકની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગોતરું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં તુવેર પકાવતા ખેડૂતોને ખરીદીનો મહત્તમ લાભ લેવા માટે પણ કૃષિમંત્રીએ અનુરોધ કર્યો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી ત્રણથી વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ફેબ્રુઆરીમાં મોટી ઉથલપાથલના એંધાણ. આના વિશે વિગતથી જાણીએ તો ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં ગુજરાત પર માવઠાનો ખતરો જોવા મળી શકે છે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તેઓએ જણાવ્યું કે બેથી ત્રીજી ફેબ્રુઆરી દરમિયાન માવઠું પડશે, જ્યારે ત્રીસમી અને એકત્રીસમી જાન્યુઆરી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતાઓ છે, જેના કારણે ભારત દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં પવનના તોફાનો થશે અને કમોસમી વરસાદ, કરા પડવા અને ક્યાંક મેઘગર્જના થાય તેવી શક્યતા છે. એના પછીના અગત્યના સમાચારમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે. આના વિશે વિગતથી જાણીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણ પહેલી ફેબ્રુઆરીએ આઠમું બજેટ રજૂ કરશે, જેમાં લોકોની આશાઓ ફળી શકે છે. આ બજેટમાં છ મોટી જાહેરાત થઈ શકે છે, જેમાં પેટ્રોલ ડીઝલ પર ડ્યુટી ઘટશે તો પેટ્રોલ ડીઝલ સસ્તું થશે. આ સિવાય આવકવેરામાં રાહત મળી શકે છે, જેમાં દસ લાખ રૂપિયાની મર્યાદા થઈ શકે છે. આ સિવાય પીએમ સન્માન નિધિની રકમ બાર હજાર રૂપિયા થઈ શકે છે, જ્યારે સસ્તા ઘર માટે કિંમત મર્યાદા વધી શકે છે. આ ઉપરાંત મેડિકલ કોલેજમાં બેઠકોમાં પંચોતેર હજાર જેટલી બેઠકોમાં વધારો થઈ શકે છે. તે સિવાય બેરોજગારી ઘટાડવા રાષ્ટ્રીય રોજગાર નીતિ જાહેર પણ થઈ શકે છે.
ત્યાં પછીના મહત્વના સમાચારમાં લિંગ પરિવર્તન પર ટ્રમ્પનો પ્રતિબંધનો આદેશ. આના વિશે વિગતથી જાણીએ તો યુએસએના નવા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે લિંગ પરિવર્તન પર પ્રતિબંધ મૂકતા એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા છે. અમેરિકામાં ઘણા કિશોરો હોર્મોન થેરાપી અને સર્જરી દ્વારા પોતાનું લિંગ બદલી નાખે છે. ટ્રમ્પના આ આદેશનો ઉદ્દેશ ઓગણીસ વર્ષથી ઓછી ઉંમરના કિશોરોને લિંગ પરિવર્તનની સારવાર માટે સરકારી વીમા પર પ્રતિબંધ મૂકવાનો છે. ટ્રમ્પનો આદેશ કિશોરોની સુરક્ષા માટે છે. હવે કોઈ ફ્રેડરિક કે એલિના બની શકશે નહીં. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ખુશખબર, રૂપિયા બસો દસનો થયો ઘટાડો. આના વિશે વિગતથી જાણીએ તો ટ્રાઈની એક્શન પછી જીઓ, એરટેલ, વીઆઈ અને બીએસએનએલે તેમના નોન ડેટા પ્લાનની કિંમતમાં બસો દસ રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. ટ્રાઈએ ટેલિકોમ કંપનીઓને વપરાશકર્તાઓ માટે ફક્ત voice call plus S M S pack શરૂ કરવા કહ્યું હતું, જેના પછી ત્રણસો પાંસઠ દિવસની વેલિડિટી, અનલિમિટેડ વોઇસ કોલિંગ અને છત્રીસો એસએમએસ સાથેનો જીઓનો પ્લાન એક હજાર નવસો ઓગણસાઠ રૂપિયાથી ઘટાડીને એક હજાર સાતસો અડતાલીસ રૂપિયા થયો છે. એ જ રીતે એરટેલ, વોડાફોન આઈડિયા અને બીએસએનએલે પણ તેમના પ્લાનની કિંમતોમાં ઘટાડો કર્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ત્રણ લોકોની સમિતિ કુંભ ભાગદોડની તપાસ કરશે. આના વિશે વિગતથી જાણીએ તો મહાકુંભમાં થયેલી ભાગદોડની તપાસ માટે રાજ્ય સરકારે ન્યાયિક તપાસ પંચની રચના કરી છે. આ ન્યાયિક તપાસ પંચમાં ત્રણ સભ્યો છે, જે ઘટનાની તપાસ કરશે અને તેના કારણો શોધી સરકારને રિપોર્ટ આપશે. અલ્હાબાદ હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ હર્ષકુમાર આ કમિશનના અધ્યક્ષ છે, જ્યારે આ કમિશનમાં ભૂતપૂર્વ ડીજીપી વીકે ગુપ્તા અને ભૂતપૂર્વ આઈએએસ ડીકે સિંહનો પણ સમાવેશ થાય છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં રેશન કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો વ્યાજબી ભાવની દુકાન હેઠળ રેશન કાર્ડ ધારકોને તેમની કલ્યાણકારી યોજના હેઠળ રાશનનો જથ્થો જેવા કે ખાંડ, ચોખા, ઘઉં, તેલ, તુવેર દાળ મળતા હોય છે. ત્યારે હવે ફેબ્રુઆરી બે હજાર પચીસના મહિનામાં એનએફએસ હેઠળના રેશન કાર્ડ ધારકોને પચાસ ટકા જ તુવેર દાળનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. આથી રાજ્યના પચાસ ટકા જેટલા રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે, એટલે કે તેઓને તુવેર દાળના જથ્થા માટે વંચિત રખાશે. શું તમને રાશન મળે છે કે નહીં, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં પહેલી ફેબ્રુઆરીથી આ કામ નહીં કરી શકો. આના વિશે વિગતવાર વાત કરીએ તો ડિજિટલ પેમેન્ટ માટે લોકો યુપીઆઈનો ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છે. હવે આવા સંજોગોમાં કેટલાક લોકોને યુપીઆઈ મામલે ઝટકો મળી શકે છે. જો તમે યુપીઆઈથી પેમેન્ટ કરતા હોય તો આ સમાચાર ખાસ છે, કારણ કે પહેલી ફેબ્રુઆરીથી તમારા યુપીઆઈ આઈડીમાં જેવા કે એટ the rate, hashtag, ડોલરની નિશાની વગેરે અક્ષરો હશે તો તમારું ટ્રાન્ઝેક્શન અટકી જશે. દેશમાં ઘણી એવી એપ છે જેમાં આવા અક્ષરોનો ઉપયોગ થતો હોય છે. ટ્રાન્ઝેક્શન અટકે નહીં તે માટે વહેલી તકે પગલાં લેવા જોઈએ.
ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં મહાકુંભમાં નાસભાગનો મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. આના વિશે વિગતથી જાણીએ તો મહાકુંભમાં થયેલી નાસભાગને લઈને સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી છે, જેમાં નાસભાગ અંગે રિપોર્ટ મંગાવવાની માંગ કરી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની વાત ઉઠી છે. આ ઉપરાંત મોટી ઘટનાઓને લઈને માર્ગદર્શિકા બહાર પાડવાની પણ માંગ કરવામાં આવી છે. મહાકુંભ દરમિયાન થયેલી આ નાસભાગમાં અત્યાર સુધીમાં, એટલે કે છેલ્લે મળેલી માહિતી અનુસાર કુલ ત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે સાઠથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં લિવ ઇન રિલેશનને લઈ રાજસ્થાન હાઈકોર્ટે આપ્યો મોટો આદેશ. આના વિશે વિગતથી જાણીએ તો રાજસ્થાન હાઈકોર્ટની એક પીઠે રાજ્ય સરકારને સહજીવન એટલે કે લિવ ઇન રિલેશન સંબંધોને રજીસ્ટર કરવા માટે એક પોર્ટલ શરૂ કરવાનો આદેશ આપ્યો છે. કેટલાય લિવ ઇન કપલની અરજી પર સુનાવણી કરતા ન્યાયમૂર્તિ અનુપ કુમાર ઠંડે કહ્યું કે જ્યાં સુધી આવો કાયદો નથી આવતો, લિવ ઇન સંબંધોને સક્ષમ પ્રાધિકારી કે ન્યાયાધિકરણ પાસે રજીસ્ટર થવા જોઈએ. અરજીમાં લિવ ઇન કપલને સુરક્ષા આપવાની પણ માંગ કરી છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં મેળાનો વિસ્તાર નો વ્હીકલ ઝોન જાહેર. આના વિશે વિગતથી જાણીએ તો પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં સતત વધતી ભીડને ધ્યાનમાં રાખીને મેળા વિસ્તારને નો વ્હીકલ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે હવે અહીં કોઈ વાહનો ચાલશે નહીં. આ ઉપરાંત બધા વાહન પાસ રદ કરવામાં આવ્યા છે. આ સિવાય હવે મેળામાં કોઈ વીઆઈપી પ્રોટોકોલ રહેશે નહીં. આ ઉપરાંત પ્રયાગરાજથી આવતી તમામ આઠ સરહદો બંધ કરી દેવામાં આવી છે. તેમાં ભદોહી, ચિત્રકૂટ, કૌશાંબી, ફતેપુર, પ્રતાપગઢ, જોનપુર અને મિર્ઝાપુર સરહદોનો સમાવેશ થાય છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં બીજેપી અને કોંગ્રેસ સાથે મળીને લડશે ચૂંટણી. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપ અને કોંગ્રેસ પર શાબ્દિક હુમલો કર્યો હતો. તેઓએ કહ્યું કે દિલ્હીમાં કોંગ્રેસ અને ભાજપ સાથે છે. ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચેનો સંબંધ રોમિયો અને જુલિયટ જેવો છે. ભાજપ અબજોપતિઓનો પક્ષ છે. મોદી સરકાર અબજોપતિઓની લોન માફ કરી રહી છે. દેશમાં ખુલ્લેઆમ લૂંટ ચાલી રહી છે. જો ભાજપ આવશે તો સામાન્ય માણસ પર પચીસ હજાર રૂપિયાનો બોજ વધશે. દર્શક મિત્રો, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના આ નિવેદન વિશે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાં પછીના અગત્યના સમાચારમાં આઈપીએલ બે હજાર પચીસ પહેલા આ ટીમે લોન્ચ કરી ગુલાબી જર્સી. આના વિશે વિગતથી જાણીએ તો રાજસ્થાન રોયલ્સે આઈપીએલ બે હજાર પચીસ માટે પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેમણે સોશિયલ મીડિયા પર ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ આગામી આઈપીએલ સિઝનને લઈ પોતાની નવી જર્સી લોન્ચ કરી છે. રાજસ્થાન રોયલ્સની ટીમ તરફથી આઈપીએલ બે હજાર પચીસને લઈ લોન્ચ કરેલી પોતાની નવી જર્સીના વિડીયોમાં ગુલાબી નગરીની ઝલક જોવા મળી હતી. ફ્રેન્ચાઇઝીએ એક વિડીયો પણ પોસ્ટ કર્યો છે. નવી જર્સીમાં રાજસ્થાનની ઇતિહાસની ઝલક પણ જોવા મળશે. ત્યાં પછીના મહત્વના સમાચારમાં જૂના આઈફોન્સ પર વોટ્સઅપ નહીં ચાલે. આના વિશે વિગતથી જાણીએ તો વોટ્સઅપ એ વિશ્વમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું ઇન્સ્ટન્ટ મેસેજિંગ પ્લેટફોર્મ છે. કંપની આગામી મહિનાઓમાં વોટ્સઅપ જૂના આઈફોન્સ માટે સપોર્ટ બંધ કરશે. કંપનીએ બીટા ટેસ્ટર્સને આ ફોન પર નવીનતમ અપડેટ ડાઉનલોડ કરવાથી રોકી દીધા છે. જો કે આ ફોન પર વોટ્સઅપ ઓફલાઈન થવાની છેલ્લી તારીખ પાંચમી મે છે, જેમાં વપરાશકર્તાઓએ તેમના ફોનમાં નવીનતમ સોફ્ટવેર અપડેટ ઇન્સ્ટોલ કરવું પડશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં બંગાળમાં જીબીએસ સિન્ડ્રોમનો કહેર, ત્રણના મોત. આના વિશે વિગતથી જાણી તો પહેલા કોરોના, ત્યારબાદ એચએમપીવી અને હવે જીબીએસ સિન્ડ્રોમ રોગનો કહેર વર્તાઈ રહ્યો છે. આ રોગના વિવિધ રાજ્યોમાં ધીરે ધીરે કેસ સામે આવી રહ્યા છે, જેમાં હવે મહારાષ્ટ્ર બાદ હવે બંગાળમાં ત્રીસમી જાન્યુઆરીના રોજ છેલ્લા દિવસમાં જીબીએસથી વધુ એક બાળક સહિત ત્રણ લોકોના મોત થતાં ફફડાટ ઊભો થયો છે. જોકે આ અંગે આરોગ્ય વિભાગના એક અધિકારીએ જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાં પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે અને ગભરાવાની કોઈ વાત નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લેન્ડ ફોર જોબ કૌભાંડમાં મોટી કાર્યવાહી. આના વિશે વિગતથી જાણી તો લેન્ડ ફોર જોબ કૌભાંડમાં સીબીઆઈને વધુ એક ભૂતપૂર્વ સરકારી અધિકારી આર કે મહાજન સામે કેસ ચલાવવાની મંજૂરી મળી ગઈ છે. સીબીઆઈએ રાવસ એવન્યુ કોર્ટમાં કેસ ચલાવવાની મંજૂરી અંગે માહિતી આપી છે. કોર્ટે કેસમાં દાખલ કરાયેલ પૂરક ચાર્જશીટની નોંધ લેવા માટે સુનાવણીની તારીખ નક્કી કરી છે. કોર્ટ આ કેસની આગામી સુનાવણી સાતમી ફેબ્રુઆરીએ કરશે. આ કેસમાં લાલુ યાદવ અને એનો પરિવાર પણ આરોપી છે. એના પછીના મહત્વના સમાચારમાં રશિયાનું અદ્યતન ફાઇટર જેટ પહેલીવાર ભારતમાં આવશે. આના વિશે વિગતથી જાણી તો આ વખતે ફિફ્થ જનરેશનનું fighter jet S U fifty seven ભારતના એરો ઇન્ડિયા શોમાં પ્રદર્શિત કરાશે, જેની માહિતી રશિયન દૂતાવાસે પોતાના ટ્વિટર હેન્ડલ પરથી આપી છે. જેમાં અદ્યતન stealth fighter jet S U fifty seven Aero India બે હજાર પચીસમાં ભાગ લેવા માટે ભારત આવી રહ્યું છે. રશિયા સતત એસયુ ફિફ્ટી સેવનની શક્તિ બતાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. તે આ દ્વારા ભારતીય લશ્કરી અધિકારીઓ અને સરકારને ઇમ્પ્રેસ કરવાનો પ્રયાસ કરશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડોદરા અને આસપાસના લોકો માટે કુંભમાં જવા ટ્રેન દોડાવવા માંગ. આના વિશે વિગતથી જાણી તો પ્રયાગરાજમાં હાલ કુંભનો મેળો ચાલી રહ્યો છે. વડોદરાના સાંસદે રેલ મંત્રાલય સમક્ષ વધુ એક ટ્રેન દોડાવવા માંગ કરી છે. કુંભ મેળા ખાતે વડોદરા સહિત આસપાસના શ્રદ્ધાળુઓને જવા માટે વધુ એક ટ્રેન ફાળવવા વડોદરાના સાંસદે રજૂઆત કરી છે. તેઓએ આ ઉપરાંત રાજ્ય સરકારને અમદાવાદમાંથી જે રીતે બસનું આયોજન કરવામાં આવ્યું છે તેવી જ રીતે વડોદરામાં બસની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કુંભમાં જનાર ખાસ ધ્યાન આપો. આના વિશે વિગતથી વાત કરીએ તો ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી કુંભના મેળામાં વાહનોની નો એન્ટ્રી કરવામાં આવી છે. આ ઉપરાંત મેળા વિસ્તારને વાહન પ્રતિબંધિત ઝોન જાહેર પણ કરાયો છે. તે સિવાય ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી વીવીઆઈપી પાસ રદ કરવામાં આવ્યા છે. તે ઉપરાંત વીવીઆઈપી સ્નાન અને એસ્કોર્ટ વાહનોના કાફલા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ ફક્ત બાઇક, એમ્બ્યુલન્સ, મહાનગરપાલિકા કોર્પોરેશન અને ફાયર બ્રિગેડના વાહનોને એન્ટ્રી આપવામાં આવશે. તેમજ એક રૂટથી આવતા ભક્તોને સ્નાન કર્યા પછી બીજા રૂટથી પરત મોકલાશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતના પાંચ સ્ટેશને રેલ કોચ રેસ્ટોરન્ટ શરૂ થશે. આના વિશે વિગતથી જાણી તો પશ્ચિમ રેલવેનું અમદાવાદ મંડળ મુસાફરોની સુવિધાઓને વધારવા માટે મહેસાણા, સાબરમતી, આંબલી રોડ, ભુજ અને ગાંધીધામ રેલવે સ્ટેશનોના સર્ક્યુલેટિંગ વિસ્તારમાં રેલ કોચ રેસ્ટોરન્ટ શરૂ કરવા જઈ રહ્યું છે. આ અનોખી સુવિધામાં ઇન્ડોર અને આઉટડોર બંને પ્રકારના ભોજનનો વિકલ્પ હશે. આ પહેલનો ઉદ્દેશ મુસાફરોને વૈભવી એર કન્ડિશનર ભોજનનો અનુભવ પૂરો પાડવાનો છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં એકાણું વર્ષમાં પહેલીવાર બની આ ઘટના. આના વિશે વિગતથી જાણીએ તો રણજી ટ્રોફીમાં રમાઈ રહેલી મેઘાલય અને મુંબઈ વચ્ચેની મેચમાં એક શરમજનક રેકોર્ડ નોંધાયો હતો. પ્રથમ બેટિંગ કરતા મેઘાલયે માત્ર બે રનમાં છ વિકેટ ગુમાવી દીધી હતી. રણજી ટ્રોફીના એકાણું વર્ષના ઇતિહાસમાં કોઈપણ ટીમે આટલા ઓછા સ્કોર પર છ વિકેટ ગુમાવી નથી. મેઘાલયની સ્થિતિ ખરાબ કરવામાં શાર્દુલ ઠાકુરે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેણે હેટ્રિક સહિત કુલ ચાર વિકેટ લીધી, જ્યારે મેઘાલયની ટીમ પ્રથમ ઇનિંગમાં છ્યાસી રનમાં ઓલ આઉટ થઈ હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં મહાકુંભમાં આવનાર યાત્રિકોની સુવિધા માટેનો રેલવે વોર્ડ તૈયાર. આના વિશે વિગતથી જાણીએ તો પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં કરોડોની સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. કુંભ મેળામાં યાત્રાળુઓની સુવિધાને લઈ ખાસ સુવિધા વોર્ડ બનાવવામાં આવ્યો છે. આ વોર્ડનું નિરીક્ષણ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કર્યું હતું. અહીંથી લાઈવ નિરીક્ષણ કરી યાત્રાળુઓને પડતી મુશ્કેલીઓ નિવારવામાં આવી રહી છે. ખાસ કે કુંભ મેળામાં બનેલી ભાગદોડની ઘટનામાં છેલ્લે મળેલી માહિતી અનુસાર મૃતકોનો આંકડો ત્રીસ પહોંચ્યો છે. એના પછીના મહત્વના સમાચારોમાં બે હજાર ચોવીસમાં સોનાએ વીસ ટકા અને ચાંદીએ સત્તર ટકા વળતર આપ્યું. આના વિશે વિગતથી જાણીએ તો ગયા વર્ષે સોનાના ભાવમાં વીસ પોઈન્ટ બાવીસ ટકાનો વધારો થયો હતો. તે સમયે ચાંદીના ભાવમાં સત્તર પોઈન્ટ ઓગણીસ ટકાનો વધારો થયો છે. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોનાનો ભાવ ત્રેસઠ હજાર ત્રણસો બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ છોતેર હજાર એકસો બાસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો હતો. આ સમયગાળા દરમિયાન એક કિલો ચાંદીનો ભાવ તોતેર હજાર ત્રણસો પંચાણું રૂપિયા પ્રતિ કિલોથી વધીને છ્યાસી હજાર સત્તર રૂપિયા પ્રતિ કિલો થયો છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં મુંબઈના સિદ્ધિ વિનાયક મંદિરમાં ડ્રેસ કોડ લાગુ. આના વિશે વિગતથી જાણીએ તો મુંબઈના પ્રખ્યાત સિદ્ધિ વિનાયક મંદિરે ભક્તો માટે ડ્રેસ કોડ નક્કી કર્યો છે. સ્કર્ટ અથવા ખુલ્લા કપડાં પહેરનારાઓને મંદિરમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. આ નવા નિયમો આવતા અઠવાડિયાથી અમલમાં આવશે. શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ટ્રસ્ટે કહ્યું કે મંદિરમાં આવનારા મુલાકાતીઓએ યોગ્ય અને શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા જોઈએ. ટ્રસ્ટના નિર્ણય અંગે તમારું શું માનવું છે દર્શક મિત્રો, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના મહત્વના સમાચારમાં મહાકુંભ માટે હર્ષ સંઘવીની મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો મહાકુંભમાં જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓની માંગ વધતા ગુજરાત સરકાર આગામી સમયમાં અન્ય શહેરોમાંથી મહાકુંભમાં જવા માટે વધુ બસો શરૂ કરી શકે છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાતના વધુને વધુ શ્રદ્ધાળુઓ પરિવાર સાથે પ્રયાગરાજ જઈ શકે તે માટે વધારે બસો અલગ અલગ શહેરથી મૂકવા માટેનો પ્રયાસ ચાલી રહ્યો છે. તે અંગે ઝડપથી નિર્ણય લેવાશે અને તેની જાણકારી સૌને આપવામાં આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગંગામાં ડૂબકી લગાવવાથી દેશની ગરીબી દૂર થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ ફરી એક વખત ભાજપ પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે આ લોકો એટલે કે ભાજપના નેતાઓ ડૂબકી લગાવવાની સ્પર્ધા કરી રહ્યા છે. જ્યાં સુધી સારો ફોટો ન આવે ત્યાં સુધી સ્નાન કરતા રહે છે. પણ મને જણાવો, શું ગંગામાં ડૂબકી લગાવવાથી દેશની ગરીબી દૂર થઈ જશે? ઉલ્લેખનીય છે કે તેમનું નિવેદન કુંભ સાથે જોડાયેલું છે, જેને લઈને વિવાદ પણ થઈ રહ્યો છે.
દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેના આ નિવેદન વિશે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદી ફેબ્રુઆરીમાં અમેરિકા જઈ શકે. આના વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફેબ્રુઆરી મહિનામાં અમેરિકાની મુલાકાત લઈ શકે છે. આ માહિતી ખુદ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આપી છે. તેમણે પોસ્ટ કરી હતી કે વડાપ્રધાન મોદી ફેબ્રુઆરી મહિનામાં વ્હાઇટ હાઉસની મુલાકાત લઈ શકે છે. પત્રકારો સાથે વાત કરતા ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે આજે એટલે કે સોમવારે મેં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે લાંબી વાતચીત કરી. તેઓ કદાચ ફેબ્રુઆરીમાં વ્હાઇટ હાઉસ આવી રહ્યા છે. ભારત સાથે અમારા સારા સંબંધો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ચીનના લીધે નવ પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ રૂપિયાનું નુકસાન. આના વિશે વિગતથી જાણીએ તો ચીને તેનું ડીપસીક એઆઈ મોડ્યુલ રજૂ કર્યું છે. જ્યારે અમેરિકા અને વૈશ્વિક શેર બજારોને ખબર પડી કે ચીને આ એઆઈ મોડ્યુલ ખૂબ જ ઓછી કિંમતે વિકસાવ્યું છે, ત્યારે અમેરિકન ટેક કંપનીઓના શેરમાં મોટો કડાકો બોલ્યો હતો, જેની સાથે વિશ્વના ઘણા અબજોપતિઓની નેટવર્થમાં પણ મોટો ઘટાડો થયો હતો. વિશ્વના પાંચસો અબજો અબજોપતિઓની સંપત્તિમાં કુલ એકસો આઠ અબજ ડોલર એટલે કે લગભગ નવ પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ રૂપિયાનો ઘટાડો થયો હતો. એના પછીના મહત્વના સમાચારમાં ચીન કૈલાસ માનસરોવર યાત્રા શરૂ કરવા સંમત. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને ચીન વચ્ચે કૈલાસ માનસરોવરની યાત્રા ફરીથી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી અને ચીનના મંત્રી વાંગ યી વચ્ચે થયેલી મુલાકાતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ યાત્રા બે હજાર વીસમાં ગલવાન ઘાટી પરના હુમલાથી બંધ હતી. આ ઉપરાંત બંને દેશ વચ્ચે સીધા ઉડ્ડયન શરૂ કરવા ઉપર પણ સૈદ્ધાંતિક સંમતિ બની છે. આના પગલે દિલ્હી અને બેઇજિંગ વચ્ચે ફ્લાઇટ શરૂ થશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારતીયો એક લાખ ટન ફ્રેન્ચ ફ્રાઈઝ ઝાપટી જાય છે. આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં ફ્રેન્ચ ફ્રાઈઝનો વપરાશ વાર્ષિક એક લાખ ટનને પાર કરીને એક હજાર ચારસો કરોડ રૂપિયા પહોંચ્યો છે. એક દાયકા પહેલા જ્યાં ફ્રેન્ચ ફ્રાઈઝ આયાત થતી હતી, ત્યારે હવે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતે એક હજાર ચારસો અઠ્યોતેર પોઈન્ટ તોતેર કરોડ રૂપિયાની એક પોઈન્ટ પાંત્રીસ લાખ ટનથી વધુ ફ્રેન્ચ ફ્રાઈઝ નિકાસ કરી છે. વિદેશી બ્રાન્ડ્સ ભારતીય ફ્રેન્ચ ફ્રાઈઝ પર ભરોસો રાખી રહી છે. બે હજાર ચોવીસના પ્રથમ છ મહિનામાં એક હજાર કરોડની નિકાસ સાથે ભારત ફ્રેન્ચ ફ્રાઈઝ માર્કેટમાં શક્તિશાળી બન્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં આ તારીખે ખેડૂતોના ખાતામાં આવશે બે હજાર રૂપિયાનો હપ્તો. આ વિશે વિગતથી જાણીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમા હપ્તાના રૂપિયા ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ જાણકારી કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપી છે. આ અગાઉ સરકારે અઢારમો હપ્તો પાંચમી ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્રમાંથી જાહેર કર્યો હતો. પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સ્થિરતા આપવાનો છે, જેનાથી તેઓ પોતાની આજીવિકા સુરક્ષિત કરી શકે અને ઉત્પાદકતા વધારી શકે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં સ્માર્ટ વોચના બેન્ડ પર જોવા મળ્યા ઝેરી કેમિકલ. આના વિશે વિગતે જાણીએ તો સ્માર્ટ વોચના બેન્ડને લઈને ચાલતા ઇન્વેસ્ટિગેશનમાં બેન્ડમાં કેન્સરના જીવલેણ કેમિકલ છે. આ કેમિકલ્સને ફોર એવર કેમિકલ્સ તરીકે ઓળખાય છે, જેનું નામ પરફ્લુરો આલ્કિન અને પોલીફ્યુરો કેમિકલ છે. આ કેમિકલ્સ એપલ અને નાઇકી જેવી ઘણી મેન્યુફેક્ચરિંગ કંપનીના બેન્ડમાં જોવા મળ્યા છે, જેમાં હોર્મોન્સ અને પાચન શક્તિને લગતી બીમારીઓ પણ થાય છે, જેને કારણે હેલ્થ આધારિત સવાલો ઊભા થયા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતીયોએ ફોન પર વિતાવ્યા એક પોઈન્ટ બાર લાખ કરોડ કલાક. આના વિશે વિગતથી જાણીએ તો કાઉન્ટ પોઈન્ટ રિસર્ચના અહેવાલ મુજબ ફાઇવજી સ્માર્ટફોન શિપમેન્ટના સંદર્ભમાં ભારતે અમેરિકાને પાછળ છોડી દીધું છે અને હવે ભારત વિશ્વનું બીજું સૌથી મોટું ફાઇવજી મોબાઈલ બજાર બની ગયું છે. સેન્સર ટાવરના મોબાઈલ વપરાશ અંગેના સ્ટેટ ઓફ મોબાઈલ બે હજાર પચીસ રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે ભારતીયો વિશ્વના અન્ય દેશો કરતાં વધુ એપ્લિકેશન ડાઉનલોડ કરે છે અને મોબાઈલ એપ્લિકેશન પર વધુ સમય વિતાવે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અહીં સોળ વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિ માટે ફિલ્મ જોવા પર પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણીએ તો તેલંગાણા હાઈકોર્ટે સોળ વર્ષથી નીચેના બાળકોને થિયેટર અને મલ્ટીપ્લેક્સમાં સવારે અગિયાર વાગ્યા પહેલા અને રાત્રે અગિયાર વાગ્યા પછી પ્રવેશવા અને ફિલ્મો જોવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. અરજીની સુનાવણી બાદ કોર્ટે આ નિર્ણય લીધો છે. ન્યાયમૂર્તિ વિજયસેન રેડ્ડીએ પણ ટિપ્પણી કરી કે બાળકોને વહેલી સવારે અથવા મોડી રાત્રે મૂવી જોવાની મંજૂરી આપવાથી તેમના શારીરિક અને ભાવનાત્મક સ્વાસ્થ્યને અસર થઈ શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મગફળીની ટેકાના ભાવે અત્યાર સુધીમાં સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં અત્યારે મગફળી અને સોયાબીન સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂર વેગે ચાલી રહી છે. વડાપ્રધાન મોદીની પ્રેરણાથી ભારત સરકાર દ્વારા ખરીફ પાકોનું વાવેતર થાય તે પહેલાં જ ટેકાના ભાવ જાહેર કરાયા હતા. ટેકાના ભાવ બજારથી વધુ હોવાથી ગુજરાતના ખેડૂતોએ મગફળી સહિતના ખરીફ પાકોનું પુષ્કળ વાવેતર અને ટેકાના ભાવે વેચાણ કર્યું છે અને અત્યાર સુધી સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી છે.